બોલીએ આઈ શ્રી ખોડિયાર માત કી જય, સિકોતર માત કી જય. તેથી મારી માં ખોડિયારે કીધું કે બેન સિકોતર, તું આ સિંધ મલકમાં રહે છે અને આ પાપી હમીર સુમરાના કામ કરો છો અને રાત દિવસ એના ગઢની ચોકી કરો છો, તો તે તમને ખાવાનું શું આપે છે? અને ત્યારે pattha pir બોલ્યા કે બેન ખોડિયાર, મને હમીર સુમરો ઘઉંના બાકડા આપે છે અને માતા સિકોતરને કોળીઓ ખીચડી આપે છે. અને તેથી મારી ગળધરાવાળી માં ખોડિયારે કહ્યું કે બેન સિકોતર, આ સિંધ મલકને છોડી દે અને ચાલ મારી સાથે મારી ઘેલી ગુજરાતમાં, મારા સ્વર્ગથી સોહામણા સોરઠ દેશમાં, ત્યાં ખોબલે ખીર અને જો છૂટી લાપસી ન જમાડું તો હું મામડિયા ચારણની ખોડિયાર નહીં હો. ખમા મારી માં ખોડિયારને ખમા. મિત્રો, પાકિસ્તાનમાં મુસ્લિમ રાજાઓ હિન્દુ દેવીઓને પૂજે છે. એ દેવી ભગવતી માં સિકોતર અને સિકોતર માને પાકિસ્તાનમાંથી ગુજરાત કોણ અને ક્યારે અને શું કામ લાવ્યા? તો પાકિસ્તાનમાં માં ખોડિયાર, માં સિકોતર અને પઠ્ઠાપીરની એક સત્ય ઘટના પર આધારિત ઇતિહાસની આપણે આજે વાત કરીશું. આપ સૌ મિત્રોનું આપની સૌ પરની મનપસંદ ચેનલ Mahendra Gohil B K ચેનલમાં આપનું એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિડીયોને આગળ સાંભળતા પહેલા વિડીયોને લાઈક કરજો અને મિત્રો ચેનલમાં આપ જો નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય આઈ શ્રી ખોડિયારમાં, જય શ્રી સિકોતરમાં જરૂરથી લખજો. અને મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે તમને સંપૂર્ણ માહિતી મળે. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ઘણા વર્ષો પહેલાની આ વાત છે. હાલનું જે પાકિસ્તાન, ત્યારે ભારત પાકિસ્તાનના ભાગલા નહોતા પડ્યા અને તે વખતે સિંધ પ્રદેશ કહેવાતો હતો અને સિંધ પ્રદેશમાં મુસલમાન હમીર સુમરાનું રાજ ચાલતું હતું. અને આ હમીર સુમરાએ એકવાર નવ હોરઠના ધણી એવા રા નવઘણની બહેન જાહલને કેદ કરી હો. અને ત્યારે રા નવઘણ તેની બહેન જાહલને ત્યારે રડતી આંખે પોતાના ભાઈ રા નવઘણને એક ચિઠ્ઠી મોકલે છે અને આ હમીર સુમરાએ મને કેદ કરી છે, તો મારા વીર, હે મારા ભાઈ, તું મારી વારે વહેલો આવજે. શું કહે છે જાહલ? પણ યા જાહલ જાહલ ચિઠ્ઠી મોકલે અને તું તો વાંચજે મારા એ નવઘણ વીર, આજ મને સિંધમાં સિંધમાં રોકી ઓલે સુમરે, એ ઓલો હાલવાય નો દે હમીર. પણ હરે જોને દેશમાં એ ડંકો વાગ્યો, અને ઓલો કપરો જ પડીએલ કા, પણ જોને પુરુષે તજી એની પ્રેમના વળી માવતરે તજા નાના બાળ. અને જાહલે કીધું તું સુમરાને કે હે સુમરા, પણ હવે છેટો છેટો તું રે ને સિંધના સુમરા, આ તું જાહલ ને એ હવે ના ગણ જાણ. અને આ કાં તો હવે તારો દી ફર્યો અને કાં તો તું આહિરથી છો અજાણ. મિત્રો, આ જાહલની ચીઠી વાત બહુ મોટી છે, પણ આજે આપણે વાત કરવાની છે માં ખોડિયાર અને સિકોતર માની. તો મિત્રો, ઘણી મોટી આ વાત છે, પરંતુ આપણે માં ખોડિયાર અને સિકોતર માની વાત કરીએ. એમ કહેવાય છે કે આ સિંધ મલકના રાજા હમીર સુમરાના આખા મહેલની રખેવાળી માતા સિકોતર અને પઠ્ઠાપીર કરતા હતા અને ત્યાંથી હમીર સુમરો શક્તિશાળી બની ગયેલો કે કોઈ રાજા એને હરાવી નહોતું શકતું. અને જો કોઈ રાજા ભૂલથી પણ ચડાઈ કરીને સિંધ દેશમાં આવે ને તો માં સિકોતર અને પઠ્ઠાપીર એવી ચોકી કરીને બેઠેલા કે કોઈ હમીર સુમરાના રાજનો એક કાંકરો પણ ન હલાવી શકતા અને ગમે તેવો રાજા હારીને પાછો ફરતો. પણ જે દિવસે રા નવઘણ પોતાની બેન જાહલને છોડાવવા માટે ગયો અને તે દિવસે મામડિયા ચારણની આઈ શ્રી ખોડિયાર માએ એના પાલવ પર બેહી અને ભેડી લઈને ગયો. અને એમ કહેવાય છે કે રા નવઘણ પોતાની ફોજને લઈને સિંધમાં જવા નીકળ્યો અને સિંધોઈ નદી પાસે આખી ફોજ પહોંચી અને ત્યારે દૂરથી હમીર સુમરાના ગઢના કાંગરે બેઠેલી માં સિકોતર અને પઠ્ઠાપીર માં ખોડિયારને જોઈ ગયા હો. અને ત્યારે માં સિકોતર કહે છે કે હે પઠ્ઠાપીર, અત્યાર સુધી જેટલા રાજા મહારાજાઓ આ સિંધ દેશમાં ચડાઈ કરીને આવ્યા એમાંથી એક પણ રાજાને જીતવા આપણે નથી દીધો, પણ આજે જે જૂનાગઢનો ધણી એની બેનને છોડાવવા માટે આવ્યો આવી રહ્યો છે એના ભાલે નવલાખ લોબણિયાળી સાક્ષાત માં ભગવતી આઈ ખોડિયાર બેઠી છે. અને હે પઠ્ઠાપીર, જ્યારે માણસ માણસનો સગો હોય છે ને એમ દેવ દેવનો પણ સગો હોય. અને આજે આ જૂનાગઢનો ધણી જૂનાગઢથી એની માં આઈ ખોડિયારને ભેડી લઈને આવ્યો છે, તો એની ખોડિયાર આપણી પાસે આવી અને આપણને કંઈક કહેશે તો આપણે શું જવાબ આપીશું? અને આમ માં સિકોતર અને પઠ્ઠાપીર વાતો કરી રહ્યા હોય છે અને આ બાજુ સામે સિંધુ નદીને કાંઠે નવઘણે પોતાનો પડાવ નાખ્યો. અને ત્યારે ભાલે બેઠેલી માં ભગવતી આઈ ખોડિયાર બોલી, હે જૂનાગઢના ધણી, આજે તું અહીં અહીંયાથી સીધો હમીર સુમરા ઉપર ચડાઈ કરીશ ને તો તું જીતી નહીં શકે. તો નવઘણ કહે છે, કેમ માડી, એનું કારણ શું છે?
તો હે નવઘણ, આજે હમીર સુમરાની પાસે બે દેવ છે, એક માતા સિકોતર અને બીજા pattha pir. અને આ બે દેવ હમીર સુમરાના રજવાડાની ચોકી કરે છે, માટે તારાથી એના ગઢની એક કાંકરી પણ નહીં હલાવી શકાય. માટે તું અહીંયા ઊભો રહે, પહેલા હું સિકોતરને મળીને આવું છું. અને આટલું કહી અને ભાલે બેઠેલી માં ખોડિયાર ચકલી સ્વરૂપે પાંખોના તાર લગાવીને સરરાટ કરતી આકાશ માર્ગે ચડી અને કોઈ સિપાહીની નજર ન પડે એવી રીતે હમીર સુમરાના ગઢના કાંગરે જ્યાં માં સિકોતર અને pattha pir બેઠા હતા ત્યાં ઉતરે છે. અને જેવા માં ખોડિયારને આવી અને ઉતર્યા એવા સિકોતરમાં બોલ્યા, હે બેન ખોડિયાર, આમ ઓચિંતા આવવાનું કારણ શું છે અને એમાંય આમ અચાનક? અને તેથી મારી માં મોમડિયાની ખોડિયાર બોલી કે હે સિકોતર, તારાની તને ખબર હોય અને મારાની મને ખબર હોય, અને આજે તું મને એમ પૂછે છે કે કેમ ઓચિંતાનું આવવાનું થયું? તો તને તારાની ખબર નથી કે એણે મારી દીકરી જાહલને તારા હમીર સુમરાએ કેદ કરી છે, એટલે જાહલને છોડાવવા માટે હું અને મારો નવઘણ આવ્યા છીએ. હે સિકોતર, આટલા દિવસ એમ હતું કે કોઈ દેવ કોઈ દિવસ પાપના પંથે ચાલે નહીં, પણ આજે મને ખબર પડી કે માતાજીઓ પણ ક્યારેક ક્યારેક પાપના પંથે ચાલી જાય છે. અને આ ખોડિયારના આવા શબ્દો સાંભળીને માં સિકોતર ગઢના કાંગરા માથેથી બેઠા થઈ ગયા અને ઊભા થઈ ગયા અને કહે છે કે બેન ખોડલ, આ હું કેમ બોલો છું? કેમ બેન, આ તારા હમીર સુમરાએ મારી દીકરી જાહલને વગર વાંકે કેદ કરી, તો શું એ પાપનો માર્ગ નથી? અને આજે મારી દીકરી ચોધાર આંસુડે રડી રહી છે, અને શું સિકોતર, જો આવા પાપીઓને સહારો આપીશ, આવા પાપીઓની રક્ષા કરીશ ને, તો હે સિકોતર, આ દુનિયામાં કોઈ તને માનશે નહીં હો. માટે કહ્યું માટે કહું છું કે સિકોતર રેવા દે બેન, અરે આ પાપીઓના બાવડા ન પકડાય. અને ત્યારે માં સિકોતર અને pattha pir માં ખોડિયારના સાથે વચને બંધાય છે અને કહે છે કે બેન ખોડિયાર, આજે તે અમને શિખામણ આપી છે અને તે અમને આ શિખામણ લાગી આવી છે, અને હવે બોલ બહેન, તું કહે એમ કરીશું. અને ત્યારે માં ખોડિયાર બોલ્યા કે આ સિંધ મલકમાં રહો છો અને આ પાપી હમીર સુમરાના તમે કામ કરો છો અને રાત દિવસ એના ગઢની ચોકી કરો છો, તો તે તમને ખાવાનું શું આપે છે? અને ત્યારે pattha pir બોલ્યા કે મને ઘઉંના બાકડા થોડા આપે છે હમીર સુમરો, અને માતા સિકોતરને થોડો કોળિયો ખીચડી આપે છે. અને તેથી મારી ગળ ધરાવાળી માં ખોડિયાર કહે છે કે આ સિંધ મલકને છોડી દે અને ચાલ મારી સાથે મારી ઘેલી ગુજરાતમાં, મારા સ્વર્ગથી સોહામણા સોરઠ દેશમાં, જો ખોબલે ખીર અને છૂટી લાપસી ન જમાડું તો હું મામડિયા ચારણની ખોડિયાર નહીં હો. ખમા મારી તાતણિયા ધરાવાળી આઈ ખોડિયારને ખમા હો.
અને ખોડિયારે આટલી વાત કરી પછી તો માતા સિકોતર અને pattha pir માં ખોડિયારના પક્ષમાં ચાલ્યા ગયા. અને પછી માં સિકોતર બોલ્યા કે બેન ખોડિયાર, કાલ સવારનો દિવસ ઉગે ને એટલે તારા નવઘણને કહેજે કે સિંધ માથે ચડાઈ કરે અને જો જાહલ સુમરો હમીર હારી જાય, જો હમીર સુમરો હારી જાય અને નવઘણ જીતે અને પછી અહીંયાથી જાહલને તમે પાછા લઈને સોરઠ તરફ જાઓ ને ત્યારે અમને પણ તમારી સાથે લેતા જજો. ત્યારે આઈ ખોડિયાર કહે છે, ભલે બેન, અહીંથી જીતીને જઈશું ત્યારે તમને સાથે લઈ જશું. આમ માં ખોડિયાર આખી વાત કરીને પાછા નવઘણનો જ્યાં પડાવ નાખ્યો હતો ત્યાં આવે છે અને નવઘણને કહે છે કે નવઘણ, કાલ સવારનો દિવસ ઉગે ને એટલે હમીર સુમરાની માથે ચડાઈ કર અને હમીર સુમરો હારે અને તારી જીત થાય અને તારી બેન જાહલને છોડાવું ને તો માનજે કે તારી તારી ભેડી મોમડિયા ચારણની આઈ ખોડિયાર ભેડી આવી હતી. ખમા મારી ખોડિયાર માને ખમાવો. અને પછી તો એક એમ કરતા કરતા રાત વીતી અને દિવસ ઉગ્યો અને રા નવઘણ યુદ્ધ કરવા માટે ઘોડાને માથે પલાણ માંડ્યા અને ઘોડા ઉપર બેસીને નવઘણે આકાશ માર્ગે ભાલો લંબાયો કર્યો. ત્યારે ફરી આકાશમાંથી કાળી દેવ ચકલી બની અને મારી માં મોમડિયાની ખોડિયાર આવી અને ભાલા ઉપર બેસી ગઈ અને આકાશવાણી થઈ અને એક અવાજ આવ્યો કે નવઘણ, આ તારા ઘોડાને પાણીમાં નાખ અને ઘોડાના આગલા ડબલે ડાબલે છબછબિયા અને પાછલા પગે જો ધૂળની ડમરીઓ ઉડાડું તો માનજે કે મોમડિયાની ખોડિયાર બોલી હતી. ખમા મારી માં ખોડિયારને ખમા હો. અને પછી તો કહેવાય છે કે સિંધ નદી સિંધુ નદીમાં વહેતા પાણીમાં નવઘણના ઘોડલાઓ દોડાવ્યા ને ત્યારે એક સિપાહીએ હમીર સુમરાને જાણ કરી કે મહારાજ, કોઈ રાજાએ આપણા રાજ ઉપર આક્રમણ કર્યું છે. અને ત્યારે સિંધ સિંધુ નદીને કાંઠે ઘમાસણ યુદ્ધ થયું. ત્યારે નવઘણ કહે છે કે હે મારી મોમડિયા ચારણની ખોડિયાર, આ હમીર સુમરાની તો બહુ મોટી દરિયા જેવડી ફોજ છે અને હું એક નાનકડું તેર ત્રાંબાનું લશ્કર લઈને આવ્યો છું, તો માડી આજે તો મારી હાર નક્કી છે. અને તેથી મારી માં ખોડિયાર બોલ્યા કે હે નવઘણ, હજુ તને મારી ભક્તિની ખબર છે પણ તને મારી હજી શક્તિની ખબર નથી. અને હે નવઘણ, તારી કેડમાં જે તલવાર લટકે છે એને જય માતાજી કરીને બહાર કાઢ અને એક એક ઝાટકો માર અને તારી તલવારના એક એક ઝાટકે જોજો સો સો દુશ્મનોના માથા ના કાપું ને તો તો હું નવઘણ માં મોમડિયા ચારણની ખોડિયાર નહીં હો. જય હો મારી માં ખોડિયારની જય હો. અને પછી નવઘણે માં ખોડલના આશીર્વાદ લઈ અને નવઘણે હમીર સુમરાની સામે યુદ્ધ કર્યું અને પરિણામ સ્વરૂપે હમીર સુમરાની હાર થઈ અને જૂનાગઢના રાજા રા નવઘણની જીત થઈ. અને જે ઓરડામાં જાહલને કેદ કરી હતી તેના તાળા તોડી અને બેન જાહલને આઝાદ કરી અને પછી માં ખોડિયારની જય બોલાવી અને પછી પોતાના વતન જૂનાગઢ પાછા જવાની તૈયારી કરી. ત્યારે માતા ખોડિયારે કહ્યું, રા નવઘણ રોકાઈ જા, અહીંથી માતા સિકોતર અને પઠાપીરને આપણા મલક લઈ જવાના છે.
અને મિત્રો, અત્યારે માં સિકોતર બધી જગ્યાએ પૂજાય છે, પણ એવું કહેવાય છે કે સૌ પ્રથમ સિંધ મલકમાંથી સિકોતર માને લાવનારી મારી આઈ ખોડિયાર હતી. અને આમ ખોડિયારના કહેવા પ્રમાણે માતા સિકોતર અને પઠાપીરના નામના વાવટા કરીને સાથે લઈને જુનાગઢ પર પરગણાનો જ્યાં ગળધરાનો કાંઠો છે ત્યાં મારી ખોડિયાર સિકોતર અને પઠાપીરને લાવે છે. અને મિત્રો, વાતની મજા તો હવે આવે છે કે માં ખોડિયારે માતા સિકોતર અને પઠાપીરને ગળધરાના કાંઠે ઉપર વિસામો આપ્યો. અને આમ કરતા કરતા પછી સમય જાય છે અને ત્યારે ભાવેણાના મહારાજા વખતસિંહજી બાપુ, જેમને હુલામણા નામથી બધા આતાભાઈ કહેતા, આતાભાઈ ખોડિયાર માના પરમ ભક્ત અને એમના કુળમાં માં ખોડિયાર પૂજાય. આતાભાઈના વડવાઓ ત્રણ ત્રણ પેઢીથી આઈ ખોડિયાર માના દર્શન કરવા દર વખતે ભાવનગરથી ગળધરા આવે. હવે એક વખત આતાભાઈ ગળધરા આવીને માતાજીને પ્રાર્થના કરે છે, આમ જુઓ માડી, હવે તો મારી ઉંમર થઈ ગઈ છે, હે માં, તમારા દર્શન કરવાની મનમાં ઈચ્છા છે, તો માં મારી ઈચ્છા પૂરી કરો કરજો. આમ માં ખોડિયારને આતાભાઈ ગોહિલ પ્રાર્થના કરે છે, ત્યાં તો મારી મગર અસવારી આઈ ખોડિયાર માતાજી પ્રગટ થયા. ઓ ખમા મારી ગળધરાવાળી માં ખોડિયારને ખમા. અને કહેવાય છે કે ભાવેણાના ધણી ગોહિલરાજ, હું મામડિયાની ખોડિયાર તારા ઉપર પ્રસન્ન થઈ છું, માટે તારે જે જોઈએ તે માગી લે, હું જરૂર આપીશ. ત્યારે આતાભાઈ બોલ્યા કે હે માં ખોડિયાર, ધન ઘડી ધન ભાગ મારા કે માં તમે મને દર્શન દીધા, પણ માં તમે મને માગવાનું કહેતા હોવ ને તો માં મારા રાજમાં એટલે કે ભાવનગર પધારો, એટલે મને રોજ તમારી સેવા પૂજાનો લાભ મળે, અહીં સુધી આવવું ન પડે. ત્યારે ખોડિયારમાં બોલ્યા કે ભાવનગરના ધણી, હે ભાવેણાના રાજા, હું ચારણની દીકરી કોઈ દિવસ બોલીને ફરું નહીં, માટે હું તારી સાથે જરૂર આવીશ, પણ મારી એક શરત છે. બોલો માડી બોલો, મને શરત મંજૂર છે. તો સાંભળ રાજન, તું આગળ હાલ અને હું તારી પાછળ હાલી આવું છું. અમે સાતેય બહેનો તારી પાછળ પાછળ હાલી આવીએ છીએ, પણ જો પાછું વળીને જોઈશ ને ત્યાંથી હું એક ડગલું પણ આગળ નહીં હાલું. ત્યારે આતાભાઈ ગોહિલ કહે છે કે હા માડી, તમારી શરત મને મંજૂર છે. આતાભાઈ ગોહિલ આગળ હાલે હાલ્યા જાય છે અને પાછળ પાછળ માં ખોડિયાર હાલતા આવે છે. ગળધરાથી માડી નીકળ્યા અને ચાલતા ચાલતા રાજાની પાછળ હાલતા આવે છે. પછી કહેવાય છે કે રાજપરા ગામ સુધી પહોંચ્યા અને માતાજીએ લીલા કરી. ચારેય બાજુથી પવન ફૂંકાવા માંડ્યો, ઝાડવા ડોલવા લાગ્યા, પવનના સુસવાટા કરવા લાગ્યો. ત્યાં માતાજીએ એકાએક એમના પગના ઝાંઝર ઝૂમઝૂમ રૂમઝૂમ વાગતા હતા એ બંધ કરી દીધા. એટલે આતાભાઈ ગોહિલને એમ મનમાં થયું કે માતાજી ઊભા રહી ગયા છે કે શું? આવું વિચારીને જેવું આતાભાઈએ પાછળ જોયું ને ત્યાં તો માતાજીએ ખડખડ દાંત કાઢતા ઊભા રહ્યા અને કહ્યું કે રાજન, ભૂલી ગયો, કેમ પાછું વળીને જોયું? ત્યારે આતાભાઈ ગોહિલ કહે છે, માં મને માફ કરો અને ભાવનગર ચાલો. ના દીકરા, હવે એક ડગલું આગળ ન ચાલી શકાય.
મારી સ્થાપના કરજે અહીંયા. અને આમ જો અહીંથી ભાવેણા ક્યાં દૂર છે, તું અહીં મારા દર્શન કરવા આવજે અને અમે અહીં સાથે બેનો પાળિયા રૂપે પૂજાશું. પછી તો આતાભાઈ રાજપરા આઈ ખોડિયાર માતાજીનું મંદિર બંધાવ્યું અને તાતણિયા ધરાને કાંઠે રૂડું રાજપુરા ગામ આવી ખોડિયાર માના બેસણા થયા. હવે આરા બાજુ ગળધરાના કાંઠે માથે પઠ્ઠાપીર અને મા સિકોતર રોકાયેલા છે. અને થોડો સમય જતા પઠ્ઠાપીર અને મા સિકોતર વિચાર કરે છે, હે પઠ્ઠાપીર, આપણાને સિંધ મલકમાંથી અહીંયા લાવવા વાળી ભગવતી આઈ ખોડિયાર તો રાજપરામાં થડમાં ચાલ્યા ગયા, હવે આપણે અહીંયા શું કરીશું? અને ત્યારે મારી સિકોતરનો પુકાર સાંભળીને હાથમાં ત્રણ પાંખાળું ત્રિશૂળ લઈને રાજપરાથી આકાશ માર્ગે મારી માં મોમડિયાની ખોડિયાર નીકળી અને આ બાજુ માં સિકોતર અને પઠ્ઠાપીર એકબીજાની દુઃખની વાતો કરતા કરતા કહે છે, આપણે અહીંયાથી અહીંયા શું કરીશું અને હવે આપણું કોણ? અને એટલી વારમાં તો માં ખોડિયાર આકાશમાંથી ઉતર્યા અને કહે છે, બેન સિકોતર, હું જેને લાવી હું ને એને એકલા પડવા દઉં નહીં, ને એ મને મોમડિયાની ખોડિયારને પોસાય નહીં. બાપ બોલ બેન સિકોતર, તને શું દુઃખ પડ્યું? હે બેન, દુઃખ તો કાંઈ નથી, પણ તમારા વગર અમને અહીંયા એકલા ફાવતું નથી. અને તેથી મારી ખોડિયારમાં કહે છે, એટલું કહ્યું કે માતા સિકોતર, તમે પણ ચાલો મારી સાથે ગોહિલવાડની ધરતીમાં જ્યાં મારો વાસ છે. તો એક દિવસ ભાવેણાનો રાજા પોતાના કુટુંબ પરિવાર સાથે રાજપરા માતાજીના દર્શન કરવા આવ્યા. ત્યાં ગામના ગોવાળો વગડામાં ગાયો ચરાવતા હતા. તે ગોવાળોએ આવીને કહ્યું કે બાપુ, ગજબ થઈ ગયો, વગડામાં ચરતી ગાયોની પાછળ હાવજ પડ્યો છે, એને મારી નાખશે, માટે તમે ઝટ હાલો અને ગાય માવડીને બચાવી લ્યો. આ વાત સાંભળી અને રાજા આતાભાઈ ગોહિલ ઘોડાની માથે સવાર થઈ અને વગડામાં આવ્યા અને જુએ છે ત્યાં આગળ ગાય અને પાછળ સિંહ દોડ્યો આવે છે. એટલે રાજાએ ઘોડો દોડાવ્યો, પણ ત્યાં તો એક ચમત્કાર થયો. ગાય અને સિંહ બંને અદ્રશ્ય થઈ જાય છે અને રાજાએ ચારેય તરફ જુએ છે પણ કંઈ દેખાતું નથી. પણ ત્યાં તો એની નજર વન વગડામાં એક ડોશીમાં ચૂલા ઉપર કંઈક રાંધે છે એની પર પડે છે. પણ આ શું રાંધે છે એ જોઈ રાજાએ પૂછ્યું કે માં, આ વગડામાં તમે શું કરો છો? આમ જોને દીકરા, હું લાપસી બનાવું છું. પણ માં, તમે તો કુલડીમાં રેકડો નાખ્યો છે, રેકડાની કઈ લાપસી થાય? હા બેટા, મારે એવો નિયમ છે, જ્યાં સુધી ખોડિયાર માને બત્રીસ લક્ષણા પુરુષનું માથું એના ચરણે નહીં ધરાવું ને ત્યાં સુધી હું આ રેકડાની લાપસી રાંધીને જ માતાજીને પ્રસાદી ધરાવીશ અને હું પણ ખાઈશ. પણ માં, તમે તમારી ટેક પૂરી કરી લો ને. પણ દીકરા, હું બત્રીસ લક્ષણા પુરુષને ગોતવા નીકળી છું અને એવું સાંભળ્યું છે કે ભાવેણાનો ધણી આતાભાઈ ગોહિલ બત્રીસ લક્ષણો પુરુષ છે, પણ તેને આ વાત કોણ કરે? ત્યારે આતાભાઈ ગોહિલ બોલ્યા કે માં, તમે મને ઓળખ્યો?
હું જ ભાવેણાનો ધણી આતાભાઈ ગોહિલ. લ્યો માં, હું તમને મારું મસ્તક ઉતારી દઉં એટલે તમે માં ખોડિયારને ચરણે ધરી દો. આટલું બોલીને આતાભાઈ ગોહિલે પોતાની ભેટમાં જે તલવાર હતી એ ઉપાડીને પોતાનું મસ્તક ઉતારવા જાય છે, ત્યાં તો મારી માં મોમડિયા ચારણની ખોડિયાર પ્રગટ થયા અને બોલ્યા કે ખમા મારા ભાવેણાના ધણી, મારા ગોહિલ રાજને ખમા. ખોડિયાર માએ ગાયનું રૂપ લીધું અને સિકોતર માએ સિંહનું રૂપ ધારણ કરવાની ભલામણ કરી હતી. મેં આમ અમે બંને તમારી પરીક્ષા કરી રહ્યા છીએ. ખમા માળી ખમા, જય હો આઈ ખોડિયાર માનો જય હો. તમારો આ ઉડવીના અખાડા ખેડાવાળી સિકોતર માં તમારી પર રાજી થાય છે. જય હો ભગવા ભેખની દેવી સિકોતર માં, જય હો તમારી, જય હો સિકોતર માં. રાજન, હું ઉડવીના અખાડા વાળી સાગરના હિંગોળા વાળી ભગવા ભેખની દેવી સિકોતર તારી અખંડ ભક્તિથી પ્રસન્ન છું. દરબાર, અહીં રાજપરામાં મારું આસન સ્થાપ્યું અને તને અભય વચન આપું છું, તારી કીર્તિ અમર રહેશે. જય સિકોતરમાં તથા અસ્તુ. આમ રાજપરાના ગોંદરે માં ભગવતી સિકોતરના બેસણા થયા અને કહેવાય છે ત્યાંથી આખા ગુજરાતમાં માં સિકોતરે ડંકો વગાડ્યો હો. અને પછી તો વીરા વસાની સિકોતર, તખલી દેવી પૂજકની સિકોતર, રંગવા કુવાની સિકોતર, મુડેઠા બેઠેલી સિકોતર અને રતનભાની સિકોતર, કડાની સિકોતર, ચંદ્રુમાણાની સિકોતર, એમ ચારેય મલકમાં માં સિકોતરના ડંકા વાગવા લાગ્યા. ત્યારે હાલ ગામડે ગામડે માં સિકોતર માની જાતરું થાય છે અને રૂડા ડાક ડમર વાગે છે કે ડમર ડાક વાગે માના ડમર ડાક વાગે, આ સિંધની માં સિકોતરના ડમર ડાક વાગે. એ વારે વેલી આવે મારી વારે વેલી આવે, આ ભક્તોના રે દુખડા ભાગવા સિંધની સિકોતરમાં વારે વેલી આવે. એ ડમર ડાક વાગે માના ડમર ડાક વાગે, આ સિકોતર માના ઘેરા હમર ડાક વાગે. એ રાહડે રમે રે મારી રાહડે રમે, આ સિંધની આ સિકોતર માં જે રાહડે રમે. તો બોલીએ આઈ શ્રી ખોડિયાર માત કી જય, સિકોતર માત કી જય, pattha pir કી જય, રામદેવ પીર કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.